તમારા દીકરાએ મુખ્યમંત્રીને ભડાકો માર્યો છે, મુખ્યમંત્રીને ભડાકો માર્યો છે, તો આવું શું કહેશો તમે?
હા, એ
આવું કેમ એમને કર્યું હશે?
એનો મગજ એવો છે ભાઈ, બધાય મારે, એનું એવું કઈ નહીં, બાયડીને બહુ જ મારે બિચારીને. પેલા પીતો બહુ, એટલે હવે આવું છે બધું. એ રવિવારે ગયો અહીંથી, એટલે સોમવારે પોગે, એટલે સોમવારનું એને બહુ મહાદેવ નો ભગત છે, એટલે હું મહિના બે વખત જાય, કંઈક એક વખત જાય, કંઈક બે વખત જાય. તો આજ વખતે તો દિલ્હી ગયો, એમ પપ્પાએ ફોન કર્યો તો કે હું દિલ્હી છું. કે શા માટે? તો કે કૂતરા માટે. બીજું કઈ બોલ્યો જ નહીં. એ કૂતરા માટે ગયા, આમાં વિડીયો આવ્યો તો કૂતરાનો, એટલે એમાં વિડીયો એમ આવ્યો હતો કે આ કૂતરાને બહાર મૂકી આવો કે આ બધા નુકસાન કરે છે.
શું તમારો દીકરો શું કરે છે? ધંધો શું કરે છે?
રિક્ષા હલાવે છે.
કેટલા દીકરા છે?
બે દીકરા, ત્રણ રિક્ષા જ છે અમારે. રિક્ષા રિક્ષા રિક્ષા.
ધંધો શું કરે છે?
બેન, અત્યારે તમારા અત્યારે તમારા દીકરાએ મુખ્યમંત્રીને ભડાકો માર્યો છે,
અહીંથી શું કહીને ગયા?
હા,
મુખ્યમંત્રીને ભડાકો માર્યો છે, તો આવું શું કહેશો તમે?
એ
આવું કેમ એમને કર્યું હશે?
એનો મગજ એવો છે ભાઈ, ઈ ગમે ને મારી દે ને મને મને કરી વાત મારી દીધી. હું પંદર દી વહી ગઈ હતી. એનો મગજ ખારો હોય ને કોઈનું પાટલો લઈને મને મારવા, એવો મગજ છે. હા, તો જો આમાં મારે
દવા ચાલુ છે? દવા ચાલુ?
દવા ચાલુ નથી, આમ કાંઈ ન અમે કઈ તો દવા લેવા જાય નહીં, દવા લેવા જાતો નથી. એને માનસિક તો છે જ, પણ દવા લેવા આવતો નથી અમાર ભેગો. અમે કેદું ના કહીશ એને.
આ ટીવીમાં એને કૂતરાનું જોયું હતું તો ઘરમાં કઈ એનું વર્તન ફરી ગયું હતું? શું
હા, આ શેતીમાં મેં તો ઢીકા મારો, શેતી તૂટી જાય ને એવા ઢીકા માર્યા એને, એવા ઢીકા માર્યા એને.
શું એને પશુથી પ્રેમ હતો?
હા, પશુનું જ વધારે, ઘરનું નહીં. બાયડી છોકરા શું કરે છે કઈ ખબર નહીં. સમજ્યા? બાયડી છોકરાને એને મોટા નથી કર્યા, અમે તો આમ પેટ ભરી છીએ.
ઘરમાં ઘરમાં બધાને મારતા?
હા, બધાય મારે, એનું એવું કઈ નહીં. બાયડીને બહુ જ મારે બિચારીને, ઘરવાળીને મારે. કઈક મારો મગજ ગયો, હું એને બોલું તો મને મારે. સ્વભાવ એવો જ છે, મગજ જ એવો થઈ ગયો. હા, એટલે હવે આવું છે બધું.
અત્યારે હવે આ ઘટના વિશે શું કહેશો? મુખ્યમંત્રીને ભડાકો મારી દીધો છે.
હવે એનું તો સાહેબ શું અમે કઈ તમે, હવે એનો મગજ એવો છે એટલે શું કેવું મારે? પેલાથી જ એનો મગજ એવો જ થઈ ગયો છે. હમણાં એમાં દસ વર્ષ થયા તો હાવ એને પેલા પીતો બહુ, એમાં પાંચ છ વર્ષથી હાવ બધું મૂકી દીધું. તે પછી તો એને શરીર હાવ થઈ ગયું, નકર હાવ આવો હતો. એટલે હવે એને પશુની હોસ્પિટલ બનાવવું છે. ઈ કે પશુની હોસ્પિટલ રામ મંદિરે ગયો, આ નરેશભાઈ અહીંયા ગયો, એટલે નરેશભાઈ કીધું તું શાંતિ રાખ, આપડે કે પશુની હોસ્પિટલ બનાવશું. એટલે એવી રીતના છે. લ્યો, આ બધી હકીકત મને આટલી ખબર છે.